હાલો, બધું શાંતિથી પતી ગયું. લગ્ન પતી ગયા, ભાભીના કંકુ પગલાએ પડાઈ ગયા અને સરસ નામી પોખાએ ગયું. મમ્મી, હવે તમે બધાય ફ્રી, અમે ફ્રી. હાસી વાત છે હો, હમણાં તા લગ્ન વાહે હતા ને બધાય આજ છ સાત દી થયા, એમાં ને એમાં એમાં ને એમાં આવડો લગ ગાભાવનો ઢગલો થયો છે અને એટલું તો કામ પડ્યું છે બધું. હું અહીંયા ગીત ગાવા આવતા ઈ ઉજાગરા, પછી આ માંડવા ને સગાઈ ને આ ને તે ને બધું એમાં ને એમાં જ હમણાં હતા સકલી. હવે કંઈક બધા કપડાં બપડા ધોવું અને એવું બધું થાહે હવે તો. હાથી બાઈ, હવે તમે બધું જો લગ્નમાં નામી બધે કામ કર્યું છે અને હવે બધા છૂટા. તમારે હાટે એવું હોય તો કાલ પાછો ધક્કો ના થાય, દુખણા લેવા હોય એટલે લેતી જાઓ પાસે. જો અમારે ટીનાને લગભગ કાલ રૂંઢકડે તેડવા આવશે વરી, એટલે પછી વરી તમે બધી મેળ નહીં આવશે, કંઈ ઈ હોય ને તમે વરી કંઈ આવો ને એવું બધું થાય, એટલે દુખણા લેવું હોય તો લેતું જવાય ભેગા ભેગ. હાથી લેતા જ જાય વેલા હર. પછી અમારે હવે વેવાણ પછી વાં કામનો દંગો પડ્યો સાહેબ, કેટલા દીથી આખું ઘર આવી ગયા છે અહીંયા, એટલે આજ હવે બધા વ્યા રહે હું. તે વેવાણા સકલીને રોકાવા દેજો ને બેક દીધી, મને કામમાં થોડોક ટેકો રે ના ટીનાને જ કાલ તેડી જાય મહેમાન. પછી આ ધડકા ને બધું આ ને તે ને ઘણું ધોવા કરવાનું છે બધું, આ લગ્નનો થાકોડો ઉતરીએ નહીં મારી એકલીથી બધું થાય નહીં મારાથી. સકલીને બેસી દી રહેવા દ્યો, તમારે તો વડી છે એને બેક દી કેજો જ કરવા લાગે કામકાજ. હા મમ્મી, સાચી વાત છે. અહીંયા મારી મમ્મી બિચારા એકલા રહ્યા. જો સોનકી માસી ની આજ વૈયા જવાનું છે ને ચંપાડીને આવે છે પરીક્ષા, તો એ કરે છે કે મારે એક્ઝામ છે, એક્ઝામ છે સખીબેન, એટલે મમ્મી એ રહે નહીં, નહીંતર તો સંપાડી હોય ને તો મારી મમ્મીને ઉપાધિ ના હોય, બિચારી બધું કામનો ભાર ઉપાડી લે. પણ હવે હું રહી જાઉં તો મમ્મી? હા, એ હાસી વાત સકલી હો, પણ આપણે છે ને વા દાદાને હમણાં દાખલ કર્યા છે નથી બહુ મેળમાં, તે પછી ટિફિન ઘરનું ઘરનું કામ કરવું, ટિફિન કરવું બધું જ ના થાય ને. દવાખાને આપણે રહેવું જોઈએ ને એકાદ બે જણાવને, દાદા દાખલ છે એમના, આ તો લગ્ન વાહે રહી ગયા ને વા પછી ઓલા પોપટને મેનાવાને એ ગયા હતા દવાખાને, અહીંથી લગ્નમાં જોઈને એક દી આવીને વૈયા ગયા હતા, પછી ક્યાં લગ્નમાં આવ્યા હતા જ, એ દાખલ છે દાદા. હા તો તમને કીધું નહોતું આમ કે એ વળી રંગમાં ભંગ પડે ને એટલે વધારે જરાક મજા નથી દાદાને. દાદા ત્યાં હાલતા અઠવાડિયે દાખલ હોય તો હું મારે જ બધો કામનો ઢૈડો કરવો, એ મારા હાહુને હું મારી પાસે પોસો દેખી જાય એટલે બધું હું સકલી વાવ. તમે આમ તમે વડીને કંઈ કહેવું નથી. આજ બે શિયાળથી ભીડ પડી ને તો એમાં આવડું હુબા જેવું મોટું કરીને બેઠી એ. આજ મારા ભાઈના લગ્ન હતા તો મને હરખ ના હોય બધું કરવાનો, મને તેમ હતું અઠવાડિયું રહેવા દે. મમ્મી, એ તો મેનાબેનથી ન થાય, મેનાબેનથી બે ચાર દી નહીં થઈ જાય, અહીંયા બહુ કામનો ભાર પડે છે મારા મમ્મીને, એટલે કહું છું. બાકી દાદાને તો આપણે અઠવાડિયે ને પંદર દિન દાખલ કરીએ જ છીએ, એ શું બધી મજા નથી. હા સકલો ઝાડા ને ઉલટીને બહુ છે બિચારા દાદાને, ને પછી ઘરનું હો મેનાથી એટલું થાય નહીં કોઈ કરેલ નમરે એ તમારે જ કામમાં ઝપાટો થાય, એટલે પછી આપણે હવે આપણે હોગન ઘર ભેગા થઈ જાય. જો આ ટીનાને પછી પેસિયા દે મારે તેડી આવશે પછી કરી લે તમારા મમ્મી ને બધા સમજી લે, બરાબર ને? એવું હોય ને તો સર આ બધા કપડાનો નાગો થઈ ગયો હોય ને તમારે જો કે મશીનને છે ને કરો એક ઠામણા વાળીને બાયું કરી લેવાય બેક દી, તે બધા અહીંયા કામનો આગો ઉતરી જાય, બરાબર ને? કચરા પોતા વાળીને એ કરી લેવાય. અમારે વા નથી વેવાણ મેળ આવે એમ, એટલે પછી આજે આખું ઘર જાહું તઈ જ થાય.
આજ મમ્મી અમે વયા જાઉં, એ કામ થોડા જાજે ધીરે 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 કરી લેજે. ઓહો હો સર, એવા બધા કઈઠા બાપા તમારે માંદા છે, કંઈ બોલાય નહીં. તમે તો નામે તમે જ ફટાકડા જેવા તૈયાર થઈને રખડો છો ને કંઈક તો કેવું તું તમારે. ના ના, દાદાને અમારાને મજા તો નહોતી, પણ મેં કીધું અહીંયા બધીને પછી રંગમાં ભંગ પડે એવું આપણાથી ના કરાય ને, એટલે પછી આ તૈયાર થવાનું તો હવે એમાં શું હોય, તૈયાર ના થાય તો બધા એમ કહે કે આને મંગોળીનું રાખ્યું છે કે અ, મંગોળી આમ વહી ગઈ ને એટલે પછી ખીચ ચડે છે, એટલે તૈયાર થઈને તો એમ રખડવું પડે, નાચવું ગાવું બધું કરવું પડે. હાલો તે મોટી બેન, અમારે હવે જો દોઢ કલાક પછી બસ જાય, એટલે હવે ટીનાને ને મંગલાને ને દુખણા લઈ અને પછી અમે વહેલા હાર નીકળી જઈએ. છોકરીને કાલથી પેપર ચાલુ થાય એટલે, નકર તો અમે સંપાડીને મોકલત. એવું હોય ને તો સંપાડીને પાછી થોડાક દી પછી વેકેશનમાં મોકલી તે ટીના ભેગી રહીએ, ટીનાને થોડોક અ, હાલ આરીએ અને સંપાડીને મજા આવે. હા, તે તો પાસે જ મૂકજે જ ને, જે સકલી ના હોય પછી ટીનાને થોડાક દી એકલું એકલું લાગે, એટલે હથવારો હોય ને તો ટીનાને થોડાક દીમાં અ, બધે ભેગું મન ભરી જાય ને મજા આવે એમ. અટાણે એકલું એકલું છોકરીઓને મજા ના આવે હો. આપણે વડા હોય પણ વડા ભેગી અત્યારે જણકી છોકરીઓને મજા ના આવે. અરે જણકી એટલા બધા ના હોય હે, કંઈ પાંચસો રૂપિયા હોય. નાર ના દેવા જ પડે ને બેન, આજ તો દેવા જ પડે. સરમ તમે બે કેટલા કેટલા દેવાની સૌ દુખણાના? મારે તો સો રૂપિયા દેવાશે. મારે હો જ દેવાશે, કેમ કે મેણકી બેન આવીને કોઈ દી તૂટી નથી પડ્યા. અને મારા છોકરાના લગ્ન થયા ને, જો કે મારા છોકરાના લગ્ન તો વહેલા થયા હતા, ત્રણ જમાનામાં તો પસા હાલતા તે પસા દઈ ગયા હતા, પણ માજી ઝીણકા બે છોકરાના લગ્ન થયા ને હમ, તઈ એની વીહ વીહ દીધા હતા, આ વડાને એકને પસા દીધા હતા, એટલે મારે હો દેવાનું થાય છે. હા તે મારે એમ જ છે, કાકીની બહુ ઢાયલું નથી, ગમે ત્યાં હો હો દઈ આવે છે ને ગમે ત્યાં જાય ત્યાં તો વીહ વીહ જ દે છે, એટલે મારે એમ જ કરવું છે. સકલી મારી દીકરી બધા પૈસા પર્સમાં નાખતી જાય, જેથી હાથવીને પછી ટીના ભાભીને દઈ દેજે હો. હા હા મમ્મી, હું પાછળ જ છું. સરી સકલી, આ ટીનાએ બુટિયું પહેર્યું તે કાં કાઢી નાખ્યું છે? એ ભાભી છે ને અમે ગાડીમાં જ કાઢી નાખ્યું. ટીના ભાભી કહે કે બહુ મોટી છે ને વજનમાં બહુ છે ને મારા કાન દુખી આવ્યા છે ચકીબેન. તો પછી મેં જ કીધું, મેં કીધું લાવ ને કાઢી નાખ ને, હવે ફોટા બોટા બધી પડાઈ ગઈ છે ને કપલના ફોટા જમીન પછી તરત બધાય પાડી તો લીધા હતા. તો મેં કીધું હવે રોગે રોગ વજન ઉપાડવો ને બિચારી આખો દી ત્યાં કવડી કવડી બુટી હતી મોટી મોટી, એટલે કાઢી નાખી છે. સેડલી ભાભી, હા સેડલી ભાભી, તમારે જ મજા કા? હવે દેરાણી આવી ગઈ, બેને ગમે તે કુટુંબમાં પ્રસંગ હોય તો દેરાણી જેઠાણીને હથવારો ને કા? હો હવે તો હું જેઠાણી બની ગઈ છે સકલી. હા દેરાણી એવી હવે બે હથવારે ને ગમે તે કામકાજ હોય તો એ બેયને હથવારો રહીએ ને, ચા પાણી આ તે કુટુંબમાં ગમે એ હોય તો ખરી નવી, તો એમાં હું તો એકલી પડી જતી હતી, તો હવે મારે સથવારો થઈ ગયો છે નામે, અને મજા આવે એમ હથવારો હોય તો. અહીંયા જો મારે બેહવા આવવા થાય હતી નામે ટીના આમ ગપોટા જીખ્યું.
હમ ગપોટા જ એક વાર વસ્તુ માગવા આવી છે હો, એને એમ થાય કે ટીના બધું દઈ દે. હા, આવી હાર ઊભી હોય દીમાં ત્રણ ચાર વાર માગવા આવીને ઊભું હોય. અમારે ઘરે આવે તો હું ચોખ્ખી ના કહી દઉં, મારા છોકરાને વહુ નહીં કહી દઉં, પગલાં ના પાડવા દેવા સેજલીના. બહુ સરા લોખી નહીં છે હા. આવી હાર કંઈક ને કંઈક સરા થોડોક દ્યો ને, સરા થોડોક દ્યો ને કરે કરે અને પોતાના ઘરે જાય તો એક બાજરાના દાણાની આપણે આહા ના હોય. હું કયો ગોરાણીમાં કંઈ સમજાણું નહીં, મને કંઈ કીધું? ના ના ગગી, હું તો કહું છું આ બેનને કે આ અમારે આ સેજલીને ને હથવારો રહે ટીનાનો એમ. હમ તો ઠીક, મેં કીધું કંઈક બીજું બળબડ કરતા હતા. અને મારા વ્યુઅરમાંથી બે ત્રણના ગિફ્ટ આવ્યા છે, કહેતા હતા કે કૂપન મોકલવાનું છે મોકલવાનું છે, તો નામ લેવાનું નહોતું, સોરી. એક તો છે જસ્મિતાબેન બાદરશાહી અને બીજા છે પ્રિયાબેન દેસાઈ. ખાસ કરીને એ બે બહેનોનું કહેવાનું હતું કે અમારું નામ ચકલીબેન લેજો લેજો ને લેજો, તો તમારું નામ લઉં છું. Thank you Jasmitaben Badarshahi અને પ્રિયાબેન દેસાઈ, ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે સપોર્ટ કરતા રહો ને બીજા બધા મિત્રો પણ સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, હે તો જ આપણી ચેનલ આગળ વધવાની છે. ને મિત્રો શેર કરો, શેર બીજાઓને, તમારા જેવા જ દોસ્તારો કે ભાઈ બહેન કે આ તે તમારા પરિવારને કોઈ એવા હોય એને આવા વિડીયો ગમતા હોય એને શેર કરો. અને હવે તો જો અમે થાકીને તે થઈ ગયા છીએ એટલે સૌ સૌના ઘરે વયા જશું, કપડાં ધોવાના બધું આ તે કરવાનું. અને તમને બધાને મેરેજમાં કેવી મજા આવી કમેન્ટ કરજો કે આમાં મજા આવી હતી, આમાં આમ થયું હતું, આમ થયું. કમેન્ટ જો કે તમે કરતા હતા જ, પણ તોય હજી હવે લગ્ન પૂરા થયા છે તો હવે કમેન્ટ કરજો કે કેવી કેવી મજા આવી હતી. હાલો હવે અમે અમારા ભાભીની અંદર લઈ જઈએ, પગલાં પડાઈ ગયા છે ભાભીના. અને સકલી અને અને નાકરા બિસાડી ટીના થાકી ગઈ, હવે બિહાડો ક્યાંક ઊભા પગે રાખી છે. હે આજ નવી હવે વહુ આવી છે. હા હા સાચી વાત છે સોનકી માસી, હું વ્યવહારમાં વાતોમાં સડી ગઈ હતી તો પછી ભૂલાઈ ગયું. ચકલી તારા ભાભી કાલ સાંજ સુધી રહેવાના છે કે બપોર સુધી? તો હું મારી મમ્મીને કહું કે દુખણા લઈ જાય એમ. ના સવારમાંથી લગભગ આવશે તેડવા હો કદાચ.